સિસ્ટમ લઈને આવીએ છીએ એટલે મજા આવે છે, બે માઇક હોય એટલે.
આપણને ખ્યાલ જ નહોતો કે અહીંયા એક જ છે. આપણે એટલા પ્રોગ્રામ કર્યા એમાં તમારો સાઉન્ડ આયા જ.
એટલે આપણે કાલે વાત થઈ ને તો તૈયારી તો કરી જ લીધેલી, છતાં પણ ઓછું હોય તો પણ આનંદ અને વધારે હોય તો પણ આનંદ.
હા. હા.
એટલે પરિસ્થિતિને વશ થઈ પણ આનંદ તો આપણો છે, એટલે એમાં કંઈ વાંધો નથી. પહેલી રચના છે, રાહ જોવાની આવે એકલતામાં. રાહ જોવાની આવે એકલતામાં, ત્યારે એમની આંખે ચોમાસું હોવું જોઈએ. રાહ જોવાની આવે એકલતામાં, ત્યારે એમની આંખે ચોમાસું હોવું જોઈએ. મળવાની વાત આવે ત્યાં હરખને મારે એમની આંખમાં આંસુ હોવું જોઈએ. મળવાની વાત આવે ત્યાં હરખને મારે એમની આંખમાં આંસુ હોવું જોઈએ. રાહ જોવાની આવે એકલતામાં, ત્યારે એમની આંખે ચોમાસું હોવું જોઈએ. કોઈક ખાસ હોવું જોઈએ, કલ્પના કે હકીકત. કોઈક ખાસ હોવું જોઈએ, કલ્પના કે હકીકત, પણ બારે માસ હોવું જોઈએ. કોઈક ખાસ હોવું જોઈએ, કલ્પના કે હકીકત, પણ બારે માસ હોવું જોઈએ. જિંદગીને મન ભરીને ચાહવા, જિંદગીને મન ભરીને ચાહવા, જીવન ભલે થોડામાં પણ ખાસ હોવું જોઈએ. રાહ જોવાની વાત આવે એકલતામાં, ત્યારે એમની આંખે ચોમાસું હોવું જોઈએ. કોઈ કહે કેવું જીવ્યા, કેટલું જીવ્યા, કોની સાથે જીવ્યા, એમાં કંઈ નવીન નથી. કોઈ કહે કેટલું જીવ્યા, કેવું જીવ્યા, કોની સાથે જીવ્યા, એમાં કંઈ નવીન નથી. વટ મારીને કહીએ એવું એક જણ સાથે જીવનનું એક પાસું હોવું જોઈએ. વટ મારીને કહીએ એવું એક જણ સાથે જીવનનું એક પાસું હોવું જોઈએ. પ્રેમ કરવા આખું જગત તત્પર છે ને એને તોડવા પણ આખું જગત તૈયાર છે. પ્રેમ કરવા આખું જગત તત્પર છે ને એને તોડવા પણ આખું જગત તૈયાર છે. હજારોની મેદની વચ્ચે પણ જોવે એક જણ એવું નજરનું ત્રાસું હોવું જોઈએ. હજારોની મેદનીની વચ્ચે પણ જોવે એક જણ એવું નજરનું ત્રાસું હોવું જોઈએ. રાહ જોવાની વાત આવે એકલતામાં, ત્યારે એમની આંખે ચોમાસું હોવું જોઈએ. જીવને આવકારવા જગતનો નાથ હૈયે હામ ભરી હરખનો માર્યો તૈયાર હોય. જીવને આવકારવા જગતનો નાથ હૈયે હામ ભરી હરખનો માર્યો તૈયાર હોય. સ્વર્ગલોક હિલોળે ચડે, સ્વર્ગલોક હિલોળે ચડે, આનંદે હૈયા ભરે ને ધરા પર ચોમાસું હોવું જોઈએ. રાહ જોવાની વાત આવે એકલતામાં, ત્યારે એમની આંખે ચોમાસું હોવું જોઈએ. મળવાની વાત આવે ત્યારે હરખને મારે એમની આંખમાં આંસુ હોવું જોઈએ.